એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ જો, ઓલી સોડી રહી ને, ઓલી જીન્સના પેન્ટ વાળી, એ આપણા જ કોલેજમાં આવે છે. અને આમ જો, રોજ મારી હારે લાઈન મારે હે અને હું એની હારે લાઈન મારું છું. કાલ આમ જો, કાલ બપોરે રિસેસમાં તો મને આંખું મારતી. જોજે, હમણાં હું ફૂલડું દેખાડું, જોજે. નહીં નહીં, ફૂલડું દેખાડ્યું.
એટલે હા ટીટા.
જોજે, હું સુમી દઉં એ દિશે. જોયું?
હા, નહીં.
એ કરે હે ને મને પ્રેમ.
પ્રેમ કરે હો તને.
અય, હવે મારે શું કરવું?
હવે શું કરવાનું હોય? નંબર દઈ દે ભાઈ.
નંબર દઈ દઉં?
હા.
હા હા, ઈ કરું. આ પકડ, હમણાં નંબર લખીને દઈ દઉં. હા તો આમ જો, એને પટાઈ જ લેવી છે. ઈ નંબર માગે, લખી દઈ દઉં. બોલપેન ક્યાંય ગઈ? અય, પણ મારો ફોન તો ખોટવાઈ ગયો હે, હમો કરવા મૂક્યો હે, તો કોનો નંબર આપું?
એમ કરી મારો નંબર અત્યારે દઈ દે.
તારો બાપ તારો નંબર હું કામ આપું?
તમારો નંબર દે દે હે.
હા, એટલે તમે આખી રાત વાત કરો હે, તો તમારા બાપુનો નંબર નો દઈ દઉં? મારા બાપુનો ફોન આમ તો મારી પાસે જ હોય હે. એક ઘડીક મારા બાપુ પાસે હોય, 24 કલાકમાં 23 કલાક એનો ફોન મારી પાસે જ હોય, એ નંબર દઈ દઉં. હા હા, હાલે. પણ એ તો ઠીક, દેવા કોણ જશે? મારી હિંમત ન હાલતી. એ તું દે.
હું નહીં જાઉં.
અરે હું દી આવું, તમ તાર તારી હિંમત નો હાલતી હોય તો.
વાહ બાબુ ભાઈ બન, વાહ. હાલ હાલ, દે, જા જા. વાહ વાહ વાહ, તો મારો મેર પડી ગયો.
ઓલા ટકાનો નંબર છે. હારું, એ ટકાને કીધે હો, તને આઈ લવ you કીધું છે. એ I love you.
I love you
આપી દીધો નંબર.
આપી દીધો.
હા, એને કીધું કે આઈ લવ you કીજે ટકાને કે.
શું કીધું? અરે બાપરે, જામો પડી ગયો. એ હાલો, કોલેજે છૂટીને ફોન કરશું. વાહ વાહ વાહ, ફટકો હાથમાં આવી ગયો. એ આઈ લવ you છોડી, કોલેજમાં મળી. જામો પડી ગયો, જામો, માલ મળી ગયો ટનાટન.
ભાઈ, મને છે ને એનો નંબર આપી દીધો. હવે છે ને આપણે હટોહટ કોલેજ જઈએ, પછી છૂટીને પછી સાંજે ફોન કરશું એને. હવે ઈકો ઈ આવ્યો ઈકો. એ ઊભું રાખો. હાલ છોડ્યું, બેસી જાઓ હટહટ.
આ છોકરો કોલેજે ગયો છે, હજી પાછો નથી આવ્યો. વાડીએ ડોબા પાવા જવાનું છે. હવે હટ આવે તો સારું હે. હમ.
સમજો, આ તો કોલેજે માંડ માંડ દી ગયો. હવે આમ જો
ફોન લઈ લે.
બાપુ, તમારો ફોન ક્યાં?
આ રહ્યો.
એ લાવો ને ઘડીક.
ઓય, ફોન લે, ફોન લે. ફોન પછી જોઈએ. સાનો મુનો વાડીએ ઉપર ત્યાં ડોબા પાવાના હે, તરસે હે, પછી જોજે જા.
હા તે વાંધો નહીં. અય હું વાડી ડોબા પાયા હો, પછી હાજે આપણે આમ જો બધી વાત કરી તમને. જાવ જાવ, મોટરસાયકલ લઈ જા તારું. હું ડોબા પાતો આવું હો.
આ જા તું.
બાપુ પછી ફોન આપજો.
હા હા બેટા,
જા ને.
તું ઠામડા તો અમે.
એ ધોવું છું.
રામ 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 રામ.
હાલો હાલો, આપણે છે ને પેલા જઈને ધાબામાં જઈને ફોન જ કરવો છે. આમ તો નંબર તો આપ્યો જ છે. આયરો નંબર. હાલો હાલો, હઠ એને ફોન જ કરવો છે. હાલો ધાબામાં. એ હાલો હાલો, એને હઠ ફોન કરી. આયરો એનો નંબર.
રામ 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 રામ. આ કોનો ફોન આવ્યો અત્યારમાં?
ઉપાડ્યો ઉપાડ્યો. હાલો,
હાલો,
એ તારું નામ શું છે?
એ મારું નામ ગગજો છે.
ગગજો. એનું નામ ગગજો છે. જેવું હોય એવું, આપણે નામથી હું લેવા દેવા હે. આમ જો ગગજા, હું તને છે ને બહુ જ પ્રેમ કરું છું. I love you.
I love you એ કેવું આવે? આઈ લવ you માં મને કઈ ખબર ન પડે હો.
લે, કે છે આઈ લવ you એટલે હું? મને લાગે વાયડાઈ કરતો હશે. હાલો, આમ જો, હું તને બહુ જ પ્રેમ કરું છું ને લગ્ન તારી હારે જ કરીશ, ગમે તે થાય.
મારી હારે લગ્ન કરવા છે?
તુંય મને પ્રેમ કરેશ ને?
ઓય, તારે કોને લગ્ન કરવા છે અને કોણ હે?
મારી હારે?
હાલો, અહીં પડખે કોક બોલે છે, મને લાગે છે કે માં આવી ગઈ.
બી માં Radha જી હોય ને ઈ કહી દે મને.
હા, એવું કરું, બીવાન થાતું જ નથી. હું ઈન પ્રેમ કરું છું, આમ થાય મારે એને લગ્ન તો કરવા જ છે.
હાલો, કોણ બોલે તું?
એ હું Radha બોલું છું અને છે ને હું ગગજાને હાસો પ્રેમ કરું છું.
તારી માને આ પ્રેમ પ્રેમ રે ને ઈ તું બધું મૂકી દે અને તારા પગ ભાંગી નાખીશ.
ના, હું લગ્ન કરીશ ને તો ગગજા હારે જ કરીશ.
હે, તારે લગ્ન કરવા છે આની હારે?
કાંઈ વાંધો નહીં, હું અત્યારે જ આવું છું મારા ગગજા પાસે.
તારી માને તું અહીંયા આય તો ખરા, તારા બે પગનો ભાંગી નાખું ને તો તો મારું નામ કંકુ ડોશી નહીં. હા, તું આય તો.
અહીં હાલો, આપણે જવાનું છે ગગજા પાસે. મને લાગે છે ઈન બાને ખબર પડી ગઈ અને ઈન બા ગગજાને મારશે. હાલો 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 હટ. બોલો, એની માં કેવી પક્તિની થાતી હતી, એને ગગજાની ખબર પડી ગઈ છે ગગજો મારો છે. હાલો હાલો, ગગજાને ઘરમાં પૂરીને મારશે. આજ તો ઠેઠ અહીંયા જાવું છે.
આવવા દે જ મારી માને. અને પેલા આનો વારો. મારા રોયા, તું અહીંયા બેઠો બેઠો રામના નામ લે અને આ પ્રેમ કરવા માંડ્યો હે?
ઓય બાપા, એ બા, હું કામ બાજો હવે?
ઓય મારા રોયા, તું તો આજ વચમાં કાંઈ બોલતો જ નહીં. સાનો મોનો ગાર અંદર હાલ.
પણ થયું છું.
એ અંદર ગઈને તું.
એ કંકુમાં, હે કંકુમાં, આટલી ઉંમરે શું દેકારો આજરો હે તમે?
એ આમ જોવો તો ખરા, આ મારો ડોહો રામના નામ લે છે અને એક છોડી હારે પ્રેમની વાતો કરતો તો અત્યારે.
ઓય મારી, પણ એવું કાંઈક હોય ને તો ધીરે ધીરે ઢાંકી દેવાય.
એ કુત કાકા, તમે તો આજ કાંઈ બોલતા જ નહીં. ઢાંકવાનું તો થાતું જ નથી. અને એ છોડી રહી ને અહીંયા અહીંયા આવે છે. આજ આવે એટલે પગ ભાંગી નાખવા ઈના.
આય આવે.
હા.
એ ડોશી, એવું મારે કાંઈ નથી, કેરુની બકાબક કરે.
મારા રોયા, તું તો મૂંગો જ માર. તું રહ્યો ને એવો જ છો, મને ખબર છે તારી. આ દાવવા દે ને આ ઘીરે.
હાલો હાલો, જાવું જ છે ગગજાન ઘરે. એની માને ખબર નથી હું ગગજાને કેટલો પ્રેમ કરું છું. એને આજ બતાડી દઉં. ગગજા, આઈ લવ you.
એ ડોશી, તું મારું કાંઈક તો સાંભળ.
મારા રોયા, તું તો મૂંગો જ માર, પાડા જેવો હો અને હજી પાછો પ્રેમ કરે છે. આ દીને આવવા દે, આજ તો એ જી હોય ને એનો વારો જ કાઢી નાખું.
ગગજા, ગગજા, ગગજાને હું હાસો પ્રેમ કરું છું અને ગગજો ખાલી મારો જ છે, બીજા કોઈનો નહીં.
એટલે તારી મને તું જ મારી હારે ફોનમાં વાત કરતી હતી ને?
એ હા, મેં જ વાત કરી છે. અને છે ને ગગજાને તો હું આજે નહીં મૂકું ને કાલે નહીં મૂકું. ગગજો મારો છે, મારો.
એ ગામના આમ જોવો, તમે જોવો.
જોયું જોયું એને. એ સોરી, તારી ઉંમર ક્યાં, એની ઉંમર ક્યાં? પ્રેમમાં આવું હોય?
એ પ્રેમ આંધળો હોય, આંધળો. પ્રેમ કાંઈ ન જોવે. મને તો ખાલી ગગજો જ દેખાય, બીજું કાંઈ ન દેખાય. અને હું લગ્ન કરીશ ને તો ગગજા હારે જ કરીશ, બીજા કોઈ હારે નહીં.
ઓય, તે પેલા તારા ગગજાને જોયો છે?
એ ગગજાને જોયો જ છે.
આ મને બહાર કાઢો કોણ?
જો, મારા ગગજાને અંદર પૂરી દીધો છે. રે તું રે, હાલ આમ હાલ ગગજા બારો. મારા ગગજાને અંદર પૂરી દેસ તું.
ઓય, તારી મને તને ખબર છે ગગજો કયો છે?
એ આયરો મારો ગગજો.
હું ગગજો નથી, ગગજો મારો બાપો છે.
હે,
અને આ મારો સગનો છોકરો છે.
તે નંબર કોનો આપ્યો તો?
એમાં એવું હતું કે મારો ફોન બગડી ગયો હે અને હમો કરવા મૂક્યો હતો. તે મારા બાપુનો ફોન આમ તો મારી પાસે જ હોય, તે મને થયું કે એનો નંબર દઈ દઉં. તો એ ફોન મારા બાપુ પાસે હશે ને તે ફોન કર્યો હોય, એમાં એવું થઈ ગયું.
અરે મારા બાપ રે, તું તો મેં ફોન કર્યો તો અને વાત કરી હતી, એટલે એનો મતલબ તમે વાત કરતા હતા મારી હારે?
તે ફોન કર્યો હતો? હા,
તો મેં આઈ લવ you મને બહુ ગમે છે ને એ બધી વાત આમની હારે કરી.
એમાં તો મારા બાપુને કાંઈ ખબર નથી પડતી.
અરે રે, આ તો રોન નંબર લાગી ગયો.
અરે કન્ફ્યુઝન થઈ ગયું, કન્ફ્યુઝન થઈ ગયું.
મારા રોયા, તું આવું બધું કરે અને તારા બાપાને હામુકનો હલવાડે છે.
મને નથી ખબર આવું થશે. બા માફ કરી દો, માફ કરી દો.
એ જે હોય મારી ભૂલ, એ ડોસમાં મને માફ કરી દીજો. એ ગગજો જ ને, હા, એ તમે મારા હારા થાઓ, મને માફ કરી દેજો.
બાપુ બાપુ જે હોય હવે મને ખબર છે તમે એવા નથી, પણ આવા કન્ફ્યુઝન થઈ ગયું એટલે શું કરવું? મારા બાપુ બિચારા હાવ ભોળા, મારા ફેરવે અને અમથી અમથું આમાં મારા લીધે નામ આવ્યું. બાપુ મને માફ કરી દો.
વાંધો નહીં હવે.
હે
હવે તો તું તારો હાસો નંબર આપ મને.
હા, હવે મારો હાચો નંબર લઈ લે.
અલે.
હવે આમાં જ ફોન કરજે.
એ હા, એ માફ કરી દીજો હો, ભૂલ થઈ ગઈ. હાલો હાલો.
બાપુ, સારું કર્યું આ કન્ફ્યુઝન ની ખબર પડી ગઈ, નકર નો થવાનું મારા બાપુ ખાઈ નાખે.
એ હાલો, એ આ તો રોન નંબર વાળા હે.
હાલો, એ ઘેરે જાવ તો રોંગ નંબર લાગ્યો તો બાકી કાંઈ નથી.
હું એવો કઈ નથી હો.
હા હા.
જોયું ને, જોયું ને?
ભૂલ થઈ ગઈ.
શું ભૂલ?
અરે બાપ રે, આ ખોટો નંબર ન દેવાય ભાઈ, આપણો જ નંબર દેવાય, નકર આવું થાય.